તો ફાઇનલી મિત્રો, આજના રાતના વાગી ગયા છે બાર અને આજનું કામ આપને પૂરું થઈ ગયું છે. જો આ વર્ષનું કામ ચાલુ થઈ ગયું છે સિદસર મંદિરે.
હું આ કામ કરું છું.
આપના દિવ્યેશભાઈ, દર્શનભાઈ કામે હે, ડેનિશભાઈ બીજા પણ. હાલો, મંદિરેથી સીધું જ સમાજે. શું ભાડું લ્યો ભાઈ?
ફ્રીમાં.
હાવ મફત હે? હાલો, બેસી જાય ને. તો તો ફાઇનલી મિત્રો, એક ઘુમટનું કામ પૂરું થઈ ગયું છે. આપણે બીજા ઘુમટે આવી ગયા છે મંદિરની બાજુમાં. આ ને આ ભાઈ ચડતા ચડાઈ ગયું હે, હવે ઉતરાતું નથી. તો મિત્રો, સાંજની આરતી આજે સિદસર ચાલુ થઈ ગઈ છે ને ડેકોરેશન ચાલુ, કામ ચાલુ અવિરત છે. તો મિત્રો, ફરી એકવાર તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપને આજે જવાનું છે સિદસર. રજત જયંતિ મહોત્સવ આવી રહી છે, એના માટે આપના મંદિરમાં લાઇટિંગનું કામ કરવા. તો આપને અત્યારે ગુંદાથી નીકળી ગયા છે. આપણે ડેનિશભાઈ ખીરસરિયા, Divyesh padalia, દર્શનભાઈ ભીમાણી. તો લોગમાં તમે બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપને હવે સિદસર મંદિરે પૂગી ગયા હે. સવારના સાડા આઠ વાગી ગયા હે. સ્વયંસેવકો બધે ઊભી ગયા છે અત્યારે. આજ તારીખ છે અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. અત્યારે તમે જોઈ શકો છો કે સ્વયંસેવકો આવી ગયા છે ને ધીમે ધીમે મંદિરનું અત્યારે કામ ચાલુ જ છે. મિત્રો, અત્યારે આ મંદિરની પાછળનો વ્યૂ જુઓ તમે. અન્નપૂર્ણામાં, બહુચરાજીમાં, સંતોષીમાં, ખોડિયારમાં, રાંદલમાં, ચામુંડમાં, આશાપુરામાં.
પાણીનું પરબ. જો સામે મિત્રો તમને લોકમેળા, જો મિત્રો સામે તમને લોકમેળાના ફજીર ફરકા દેખાઈ રહ્યા છે. ડેકોરેશનનું કામ ચાલુ થઈ ગયું છે સિદસર મંદિરે.
હું આ કામ કરું છું.
આપના દિવ્યેશભાઈ, દર્શનભાઈ કામે હે, ડેનિશભાઈ, બીજા પણ આપના ભેગા સ્વયંસેવકો મિત્રો હે. આ બાજુ લોકમેળાનું દ્રશ્ય તમે જોઈ લ્યો. ધજા પણ અત્યારે ભેગી ચડે છે. આ લોકમેળાનું કામ ચાલુ છે. તો લોકમાં તમે બન્યા રહેજો, લોગ જ આપનો લાંબો થવાનો છે. તો મિત્રો ફાઇનલી ઉમા ભવનનું ફિટિંગ થઈ ગયું છે ડેકોરેશનનું. હવે સિરીઝ તો સાંજે ચાલુ કરશું, એ સાંજનો તમને વ્યૂ બતાવીશ હું. હવે સામેના ભવનમાં ફિટિંગ કરવા આપણે જવાનું છે. ફાઇનલી મિત્રો આપને શિખર ઉપર બેસી ગયા છે. હવે અહીંયા ડેકોરેશનનું કામ ચાલુ છે સિરીઝનું. આપના ડેનિશભાઈ, વ્યૂ એક નંબર આવે અહીં ઉપરથી. આપણે હવે સિરીઝનું કામ ઘુમટ ઉપર ચાલુ કરી દીધું છે. દિવ્યેશભાઈ નો વ્યૂ લઈ લ્યો. દિવ્યેશભાઈ.
જો આ દિવ્યેશભાઈ, જો આ ડેનિશભાઈ.
તો ફાઇનલી મિત્રો શિખરનું કામ પૂરું થઈ ગયું છે. દર્શનભાઈ ભીમાણી હો આપને. તો ફાઇનલી મિત્રો એક ઘુમટનું કામ પૂરું થઈ ગયું છે. આપણે બીજા ઘુમટે આવી ગયા છે મંદિરની બાજુમાં. અત્યારે બપોરના ટાઈમે માતાજીની ધજા ચડે છે.
આપને દર્શનભાઈ અત્યારે ઘુમટ ઉપર ચડી ગયા છે. તો ફાઇનલી મિત્રો, દેવભવનમાં ડેકોરેશનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જવાનું છે ભોજનાલયમાં ફિટિંગ કરવા. આ ઉમિયા માતાજીનો રથ, એનો વ્યૂ જોઈ લ્યો તમે.
ફાઇનલી દોસ્તો આવી ગયા છે જમવા.
તો મિત્રો, આપણે જે અત્યારે બપોર સાડા બાર વાગે આવી ગયા છે સિદસર પટેલ સમાજે જમવા. જોઈ લ્યો ટ્રાફિક તમે આ બધું, આ સ્વયંસેવકો બધાય. તો દિવ્યેશભાઈ ઉતામળ કરે, એને તો બહુ ભૂખ લાગી છે, અત્યારે કામ કરીને થાકી ગયા હે. તો મિત્રો, આ બધા સેવા દેવા અત્યારે ઊભી ગયા હે.
આવી જાઓ બાજુ, હાલો હાલો, ઓ આવી જાઓ ફટાફટ, વાર આવતા થાય બીજું કઈ નહીં.
ફાઇનલી મિત્રો, આપણે થાળી લઈને બેસી ગયા છે જમવા. એ મિત્રો, જમવાની બહુ મજા આવી ગઈ. શાક ને રોટલી ને બધું એક નંબર હતું. તો રોટલીનું મશીન મેલી દીધું એ તમને વ્યૂ બતાવી દઉં રોટલી બનાવવાનું મશીન નહીં. જ્યાં રોટલી બનાવવાનું મશીન છે.
અધૂરું જમવાવાળા અધૂરું અધૂરા છે.
મિત્રો, આજે બપોર આપણે જમી જમવાનું એક નંબર બહુ સારું હતું. જમીન આપણે ભોજનાલય અત્યારે કામ ચાલુ કરી દીધું છે પાછું ડેકોરેશનનું. આ મંદિરના પાછળના ભાગમાં ભોજનાલય ગયા છે, ત્યાં ફિટિંગનું કામ ચાલુ છે. ફાઇનલી મિત્રો, કામ ચાલુ થઈ ગયું છે આપનું. આપણા Divyesh padalia.
તો આપણે ચિમનભાઈ સાપરી આવી ગયા છે સિદસર મંદિરે.
ફાંકી ખાવા જાય છે.
ચિમન કાકા ફાકી ખાવા જાય છે.
લાલાભાઈ ઉપર ચડી ગયા હે મંદિરના શિખર ઉપર.
તો ફાઇનલી મિત્રો, ઉમા ભવનનું ફિટિંગ થઈ ગયું છે આપને. અત્યારે આ તમને વ્યૂ દેખાય છે, રાતનું બધું સિરીઝનો વ્યૂ આવી જશે, જોઈ લો તમે બધે.
ભીમાણીભાઈ
જો જો આ હે ને, આ ભાઈ ચડતા ચડાઈ ગયું હે, હવે ઉતરાતું નથી.
ચા પાણી બધું ન્યાય.
હા, ચા પાણી બધું ઉપર જ, જો હેઠે ઉતરે એમ નથી.
એક નળી દેવા.
મોબાઈલના ટાવર ઉપર બે જણા ચડ્યા.
હા, ટાવર ઉપર બે જણા. હા, ઉપર જો ઝૂમ કરું તો કે આપનો આઈફોન નથી, પણ જે તમને આવ્યું એ આમાં મોબાઈલમાં જો તમને દેખાય તો જાખા જાખા. અંદર ભોજનાલયનો વ્યૂ, ભોજનાલયનો વ્યૂ, સગવડ એક નંબર છે. આપને બિપિન લાઇટ ડેકોરેશન વાળાની ચા, બિપિનભાઈનો સાથ સહકાર એવો જ છે. આપની હાઈરેજ સિદસરના જ છે. આ વિનોદભાઈ સિદસરને આપની હાઈરેજ છે લાઇટ ડેકોરેશનમાં, એનું પણ સર્વિસ સારી છે. જ્યાં જીતુભાઈ જામજોધપુર વાળા આપના ભેગા જ છે, અજીતભાઈ પણ આપના ભેગા જ છે લાઇટ ડેકોરેશનમાં. ને ચા એ જો અત્યારે બનાવે છે, એટલે સગવડ બધી રીતના પૂરી પાડી દે અમને. ફાઇનલી તો આપણે હે ને ભોજનાલયમાં પણ ડેકોરેશનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જવાનું છે કાર્યાલયમાં ડેકોરેશન કરવા. દિવસના અત્યારે લાઇટ ચાલુ કરી છે, પણ એટલું બધું દેખાતું કાંઈ નથી. તમને સાંજના વ્યૂમાં તમને બધું બતાવી દઈશ. હા, સાંજના વ્યૂમાં બધું બતાવવામાં આવશે. અત્યારે ખાલી ટેસ્ટિંગ માટે ચાલુ કરેલ છે. કાર્યાલયમાં આપણે ચાલુ કરી દીધું કામ ફિટિંગ કરવાનું.
આપને આવી ગયા છે અત્યારે ઉમિયાધામ સિદસર સભા સમિતિમાં. આપના દિવ્યેશભાઈ બેસી ગયા હે. દિવ્યેશભાઈ, બે શબ્દ માઇકમાં બોલો. બોલ શ્રી ઉમિયા માત કી જય.
કામકાજ હાલે છે ઇલેક્ટ્રિક નું, હવે ફિટિંગ નું કામ બધું ચાલુ છે.
આ સગવડ તમે જોઈ લ્યો, જો તમે કોઈ દી ના આવ્યા હોય તો આમાં અંદર કાંઈ ઘટે નહીં હો, એક નંબર જોઈ લ્યો મિત્રો, એક નંબર વ્યૂ છે બધું, કાંઈ ઘટે જ નહીં. કાર્યાલયમાં રબર્સના ભાગની અત્યારે સિરીઝ ફિટિંગ થઈ ગઈ છે, હજી આગળ કામ ચાલુ જ છે. લોકમાં તમે બન્યા રહેજો ને લોકમાં તમને મજા આવી હોય તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલ શ્રી ઉમિયા માત કી જય. પાટીદાર મિત્રોને ખાસ અત્યારે વિડીયો શેર કરજો, જેથી કરીને આપના પાટીદાર પરિવારને ખબર પડે કે કેટલું કામ ચાલી રહ્યું છે અત્યારે. તો વિડીયોને શેર કરજો ને વિડીયોને છેક સુધી જોજો. તો ફાઇનલી મિત્રો, હવે આપને ઓફિસનું પણ ડેકોરેશનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લો તમે, અત્યારે દિવસનો વ્યૂમાં લાઇટ તો બહુ નથી દેખાતી, પણ સાંજે તમને બધા વ્યૂ બતાવી દે, એટલે તે માટે વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. કેમ દિવ્યેશભાઈ, બરોબર છે ને? હા, કેવું છોકરાઓનું કામ બધાનું સારું? તો મિત્રો, વિડીયોમાં તમે છેક સુધી બન્યા રહેજો. વિડીયો આપનો આજ ખરે બહુ લાંબો થવાનો છે. બે હજાર બારમાં પણ આપણે ડેકોરેશન કરેલું હતું મંદિરનું ને સંકુલનું, પણ સંકુલ આજ ખરે ડેકોરેશન નથી કરવાનું, એટલે આપણે મંદિરનો બધું ડેકોરેશન કરશું ને ભેગા પણ આ સિદસરના ને જામજોધપુરના ભાઈ પણ આપને ભેગી મદદ કરાવે છે ફિટિંગની, ને કામ બહુ સારું ને ઝડપ થાય છે. તો વિડીયોમાં તમે છેક સુધી બન્યા રહેજો ને વિડીયો વિડીયોને તમે શેર કરજો.
જીતુભાઈ, એ આખું જ લેતા
ભીમાણી સાહેબ હો,
આનું આવી જાય ને પછી માં લઈ લે આખું.
ઝાડવામાં આપને એલઈડી ફિટ કરી દીધી છે.
આઠ મીટર આઠ આઠ
હું ડેનિશભાઈ થાકી ગયા?
હા, આઠ મીટર થઈ ગયા.
ચોવીસ.
તો મિત્રો, આપને ઝાડમાં પણ અત્યારે એલઈડી લાઇટ ફિટ કરી છે. દિવ્યેશભાઈ, તમારું શું કહેવાનું થાય?
હવે સવારના કામ કરીએ છીએ હવે. હવે બહુ બહુ થાકી ગયા છીએ આજ તો.
હવે કઈડું ગઈ હે.
આજે સવારના આવ્યા તો આમ ચાલુ છે.
કામમાં એને દિલથી કામ કર્યું બધે હો, પણ દિલથી કામ કર્યું આપણે.
હે
કામ દિલથી કરવાનું, નકર એમ બેસી જવાનું.
હા, ના ના, એ હકીકતની અંદર છે.
હજી આ બાજુ બાકી છે.
નકર આટલું કામ સમજી
સ્વયં
હા હા હા, તે અઘરું જ હતું.
લ્યો ને કરવું બહુ અઘરું હતું એમ.
સ્વયંસેવકોને બધાને સપોર્ટ સારો હે.
એમ લગોલગ કરી ગયા.
ક્યાં લેવાની છે? આ લઈ લે, લે.
એ પિન ક્યાં?
મોટું દેખાય છે.
હા હા, બતાવું જો પાછું.
ફાઇનલી જો હવે લાઇટનું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. ઝાડવામાં જે સિરીઝ મારી હતી એ અમુક ઉપડી છે, અમુક નથી ઉપડી, એનું કામકાજ ચાલે છે. હા, રેડી.
છત્રી નંબરનો કારીગર હો, છત્રી નંબરનો.
છત્રી હે, રેડી. હવે આ આ પણ થઈ ગયું છે.
હા, હવે બધું લેટિંગ લેવું જ લઈ જાય.
ફાઇનલી મિત્રો જોઈ લો તમે વ્યૂ. આ ડેકોરેશન મિત્રો જોઈ લો, આપને જ કરેલું છે. આ ડેકોરેશન આપને જ ફિટિંગ કરેલ છે. ફાઇનલી મિત્રો વ્યૂ વ્યૂ એક નંબર આવે છે. તો મિત્રો સાંજની આરતી આજે સિદસર ચાલુ થઈ ગઈ છે ને ડેકોરેશન ચાલુ, કામ ચાલુ અવિરત છે. સિદસર ઉમિયા માતાજી મંદિર, રાતનો વ્યૂ, કામ હજી ચાલુ જ છે. અને માતાજીના દર્શન કરાવી દઉં. હાલો મંદિરેથી સીધું જ સમાજે. શું ભાડું લ્યો ભાઈ?
ફ્રીમાં, હાવ ફ્રી હો.
હાવ મફત હે?
હા, હાવ મફત.
હાલો બેસી જાય ને તો
બે જ જાવ. હાલ
હાલો જવા દો.
હાલ ભાઈ, હાલ, બેહી જા, બેહી જા.
બોક્સમાં નાખ્યું છે.
હાલો ભાઈ, જવા દ્યો અડદિયા હો, ગરમા ગરમ.
ગરમા ગરમ અડદિયા ને ભજીયા.
ભાઈ ભાઈ ઘટે જ નહીં હો કાંઈ.
હાલો હાલો
આવા જેવું હોય આ મનની મનમાં રહી જાય નહીં, જેને આવવું હોય આવી જાજો, પછી કહેતા નહીં, પછી દસ વર્ષ પછી વારો આવશે.
હાલો, સ્લેબ મારવું પડે બંધ કરતા.
હાથી જવા દ્યો સ્લેપ મારું તો.
હાલો. હા.
બિપિનભાઈ માકડિયાની સર્વિસ ફૂલ હે મિત્રો, ચા પાણી ને ફાકી ખૂટવા જ નથી દેતા હો. ચાલુ ને ચાલુ માગો એ મળી જાય, કે તમારે સિદસરની અંદર જે મળતું એ માગો એટલે મળી જાય. તો ફાઇનલી મિત્રો આજના રાતના વાગી ગયા છે બાર, અને આજનું કામ આપણે પૂરું થઈ ગયું છે. જો આ બધું આટલું ડેકોરેશન શણગારી નાખ્યું છે. પાછળ છે મંદિરની, પછી આ ઝાડવામાં એલઈડી લાઇટો મારી દીધી છે. તો આજે રાતના વાગી ગયા છે બાર, તો હવે આપને ગુંદા નીકળશું. મિત્રો તમને મિત્રો તમને લોગમાં મજા આવી હોય તો હજી આપને આગળનો પાર્ટ એક હજી એક આવશે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. આગળના વિડીયોમાં નવા વિડીયો આવે, આ વિડીયો પણ તમે પૂરો જોઈ લેજો ને આગળનો વિડીયો બીજો પાર્ટ એક આવી જશે કે બીજા દિવસે જે આપણે ફિટિંગ કરવા આવશું એનો પણ વિડીયો આવી જશે. તો વિડીયોમાં મજા આવી તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.